આજ રોજ રેવાબા વિદ્યા મંદિર પાલૈયા ખાતે નવરાત્રી મહોત્સવ પર્વનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ તથા કેજી 1-2ના નાના ભૂલકાઓ તેમજ વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ભાગ લઈ કાર્યક્રમની શોભા વધારી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લઈ ગરબાની રમઝટ બોલાવી, જેમાં દરેક ખેલાડીઓ મન મૂકી રમ્યા, જેમાં વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ તથા પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા. આમ કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો, જેમાં શાળાના સંચાલકશ્રી તથા શિક્ષક મિત્રો હાજર રહી ખેલૈયાઓને અભિનંદન પાઠવ્યા હતા.
તારીખ 8/10/2024ને મંગળવારના રોજ રેવાબા વિદ્યા મંદિર પાલૈયા ખાતે નવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સંચાલક મંડળે ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ માટે શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
આજ રોજ રેવાબા વિદ્યા મંદિર પાલૈયા ખાતે નવરાત્રિનું ભવ્ય આયોજન કર્યું અને દરેક શિક્ષક મિત્રો, બહેનો તેમજ વિદ્યાર્થી મિત્રોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો, તે બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર.
રિપોર્ટર મહેશ કે યોગી, દહેગામ.